સ્માર્ટ મીટરનો વિરોધ હવે છેક પાદરા સુધી પહોંચ્યો છે, જેમાં બિલગામના પીએમ આવાસ યોજનાના મકાનમાં રહેતા ગરીબ પરિવારના લોકોએ પણ સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ કરીને દેખાવ કર્યા હતા. વીજ કંપની દ્વારા લગાડવામાં આવેલા સ્માર્ટ મીટરનો વિરોધ વડોદરા શહેરની બહાર પાદરા સુધી પહોંચ્યો છે, જ્યાં આજે પાદરા તાજપુરા રોડ વિસ્તારમાં આવેલી વિવિધ society, Shakti residency, Dwarkesh society, Ambika society સહિત પાદરાના નાગરિકોએ વીજ કંપની પર જઈને હલ્લાબોલનો કાર્યક્રમ કર્યો હતો. આ સાથે જ બિલ ગામના પ્રધાનમંત્રી આવાસ યોજનાના અર્બન રેસિડેન્સી નંબર એકના રહીશોએ પણ વિરોધ સાથે પાદરા એમજીવીસીએલ કચેરી ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો, તેમજ સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર પરત આપવાની માંગ કરી હતી.
નહીં કરતા. અમારે અમારું જૂનું મીટર પાછું આપો. દિવસમાં ચાર વાર લાઇટ જાય છે. અમારી પચીસ હજાર પગાર છે નહીં, દસ આઠ હજાર પગાર છે અમારો. અમારી પાસે નહીં પૈસા કે પાંચ છ હજાર ભરીએ અમે.
દ્વારકેશનગર સોસાયટીમાંથી આવીએ છીએ. અમારે જૂના મીટરો મૂકો અને નવા લઈ જાઓ, અમને બિલ વધારે આવે છે, એ અમારી રજૂઆત છે.
ચાર હજાર રૂપિયા બે મહિનાનું બિલ આવતું હતું ને એક જ મહિનામાં છ હજાર રૂપિયા કપાઈ ગયા. અને સ્માર્ટ મીટર નાખતા પહેલાં કોઈ પણ જાતનું અમને કહેવા નથી આવ્યા કે અમે તમારા ઘેર નાખવા આવીએ છીએ. એટલે અમારે છે ને સ્માર્ટ મીટર તમારું પાછું લઈ જાઓ ને જૂનું મીટર અમારું અમને આપી જાઓ.
પ્રધાનમંત્રી આવાસ યોજના બિલ અર્બન રેસિડેન્સી નંબર વનના તમામ લાભાર્થીઓ સ્માર્ટ મીટરના વિરોધમાં અમે આવ્યા છે. હું પ્રમુખ નિલેશ પટેલ બોલું છું. અમારે સ્માર્ટ મીટર જોઈએ નહીં, અમારા જૂના મીટર હતા એ પાછા લગાડો. આ ખરેખર ખોટું જ છે, આ વસ્તુ ચાલે જ નહીં એવું. અને બીજો કે રિચાર્જ કરો છો, રાત્રે દસ વાગે બી રિચાર્જ પતી જાય, રાત્રે બે વાગે પતી જાય, અને એમના બાપા ચાલુ તો કરતા નથી. બબ્બે ચાર ચાર દસ દસ કલાકે રિચાર્જ કર્યા પછી બી ચાલુ થતું નથી. એટલે અમારે સમગ્ર વિરોધ છે. અને હજુ નહીં માનો તો હજુ ખાલી અમારો સેમ્પલ છે, પાંચસો બત્રીસ લાભાર્થી.